ભલે ગમે તેટલો કમનસીબ માણસ હોય, સવારે ત્રણથી છ વાગ્યે ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં આ કામ કરી લો, જે માંગશો તે મળશે. એક સમયની વાત છે, માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, સ્વામી, મેં જોયું છે કે ગમે તેટલો કમનસીબ માણસ હોય, જો તે સવારના સમયે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તો તે ખૂબ સુખી રહે છે. આવું કેમ છે? મને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જણાવો. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે દેવી, હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક કથાના માધ્યમથી આપીશ. કૃપા કરીને આ કથા ધ્યાનથી સાંભળજો અને જે પણ મનુષ્ય આ કથાને પૂરી સાંભળશે તે ક્યારેય આ તકને હાથમાંથી જવા નહીં દે. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને આખું જીવન બદલાઈ જશે. ભગવાન શિવ કથા સંભળાવવાનું શરૂ કરે છે અને માતા પાર્વતીને કહે છે, ઘણા સમય પહેલાની વાત છે, કાશીમાં દીનુ નામનો એક છોકરો રહેતો હતો. તે છોકરો ખૂબ જ સારો હતો, પણ તેની એક ખરાબ આદત હતી, તે મોડે સુધી સૂતો રહેતો હતો. સવારે તેને જગાડવા માટે ઘરના લોકો ઘણા પ્રયત્નો કરતા, પરંતુ તે રોજ સવારે મોડો ઉઠતો. તે છોકરો ક્યારે નવ વાગ્યા પહેલા ઉઠતો નહોતો. જ્યારે તે બાળક હતો ત્યારે પરિવારના સભ્યોએ વિચાર્યું કે જ્યારે તે મોટો થશે ત્યારે તેની આદત સુધરી જશે. પરંતુ જેમ જેમ તે છોકરો મોટો થતો ગયો તેમ તેમ તેની આ આદત વધુ ઊંડી થતી ગઈ. દુનિયા આમથી તેમ થઈ શકે, પણ તે છોકરો ક્યારેય જલ્દી ઉઠી શકતો નહોતો. તેના પિતા તેની આ આદતથી ખૂબ જ પરેશાન રહેવા લાગ્યા હતા. તે છોકરાને ઘણી નકારાત્મક શક્તિઓએ ઘેરી લીધો હતો. તે બધાને ઉલટા જવાબ આપતો અને આખો દિવસ ઉદાસ રહેતો. તેની અસર તેના સ્વાસ્થ્ય પર પણ પડી રહી હતી. જ્યારે તે છોકરાને ખબર પડી કે તેના બધા મિત્રો સફળતા મેળવી ચૂક્યા છે, ત્યારે તે વધુ ચિંતિત થઈ ગયો અને ભગવાનને દોષ દેવા લાગ્યો. તે વારંવાર કહેતો કે મારું નસીબ જ ખરાબ છે. પરંતુ તેના પિતા સારી રીતે જાણતા હતા કે તે છોકરાની નિષ્ફળતા પાછળનું કારણ શું છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, પછી એક દિવસની વાત છે, તેના પિતાને એક સંન્યાસી વિશે ખબર પડી. તેણે તરત જ પોતાના દીકરાની સમસ્યા લઈને તે સંન્યાસી પાસે જવાનો નિર્ણય કર્યો. સંન્યાસીને દીકરાની આદતો વિશે જણાવ્યું અને સંન્યાસીએ કહ્યું કે કાલે તમે તમારા દીકરાને આશ્રમમાં આવવાનું કહેજો. પછી તે છોકરાનો પિતા પોતાના ઘરે પાછો ગયો. તેને ખબર હતી કે જો તે સીધી રીતે પોતાના દીકરાને સંન્યાસીને મળવા કહેશે તો તે ક્યારેય તૈયાર નહીં થાય. તેણે પોતાના દીકરાને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, તારા બધા મિત્રો જીવનમાં સફળતા મેળવી ચૂક્યા છે.
શું તારે સફળ નથી થવું? છોકરાએ જવાબ આપ્યો, જરૂર પિતાજી, પણ જ્યારે પણ હું મારા મિત્રોને તેમની સફળતાનું રહસ્ય પૂછું છું ત્યારે તેઓ મને કંઈ કહેતા નથી. ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી તેના પિતાએ કહ્યું કે મને એ રહસ્ય ખબર પડી ગઈ છે કે તે બધા કેમ સફળ થઈ રહ્યા છે. ત્યારે તે છોકરાએ ખૂબ જ ઉત્સુકતાથી પૂછ્યું, શું ખબર પડી ગઈ છે પિતાજી? કૃપા કરીને મને જણાવો. તેના પિતાએ કહ્યું કે કાલે સવારે તારે એક સંન્યાસીના આશ્રમમાં જઈને તેમને મળવાનું છે. જો તું ત્યાં સમયસર પહોંચી જઈશ તો તે સંન્યાસી તને એવો મંત્ર બતાવશે જેનાથી તું સફળ થઈ જઈશ. પણ એક સમસ્યા છે. છોકરાએ કહ્યું કે પિતાજી, હું કાલે આખી રાત જાગીશ અને સવારે સંન્યાસીને મળીને આવીશ. તેના પિતાએ કહ્યું કે ઠીક છે, તું ત્યાં જઈને તે સંન્યાસીની આજ્ઞાનું પાલન કરજે. પિતાની વાત સાંભળીને તે છોકરો ખૂબ ખુશ થયો. જીવનમાં પહેલીવાર રાત્રે તે જાગતો રહ્યો, પણ થોડા જ સમયમાં તેને ઊંઘ આવી ગઈ અને તે સૂઈ ગયો. પછી બીજી સવારે જ્યારે તે ઉઠ્યો ત્યારે તેને ખબર પડી કે સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ ગયો હતો. તેના પિતાએ છોકરા તરફ જોયું અને કહ્યું કે તું જીવનમાં ક્યારે સફળ નહીં થઈ શકે, જા અને જઈને સૂઈ જા. પિતાની આ વાત સાંભળીને તે છોકરાને ખૂબ દુઃખ થયું. તેણે મનોમન પોતાને પડકાર આપ્યો કે કાલે સવારે તે સંન્યાસીને મળવા જરૂર જશે. તેણે પોતાના પગમાં એક નાનો ઘા કરી લીધો, જેના કારણે દર્દને લીધે તેને આખી રાત ઊંઘ ન આવી. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ પહેલો એવો પ્રસંગ હતો જ્યારે તેણે પોતાના જીવનમાં પહેલીવાર સૂર્યોદય જોયો હતો. તે તરત જ તૈયાર થઈને સંન્યાસીને મળવા માટે નીકળી ગયો. આજે તેનો અનુભવ કંઈક અલગ જ હતો. તે ખૂબ જ શાંતિ અનુભવી રહ્યો હતો. ચાલતા ચાલતા તે છોકરો જેવો સંન્યાસીના આશ્રમમાં પહોંચ્યો તો ત્યાં તેણે જોયું કે સંન્યાસી અને તેના બધા શિષ્યો ધ્યાન લગાવીને બેઠા હતા. ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી જ્યારે ધ્યાનનો સમય સમાપ્ત થયો ત્યારે છોકરો તે સંન્યાસી પાસે પહોંચ્યો અને તેમને પ્રણામ કરીને બોલ્યો કે તમારી પાસે કોઈ એવો મંત્ર છે જેનાથી હું સફળ થઈ શકું? કૃપા કરીને મને તે મંત્ર બતાવો. હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા માંગુ છું અને સારું જીવન જીવવા માંગુ છું. ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી સંન્યાસી હસ્યા અને બોલ્યા, અચ્છા, તો તું એ જ બાળક છે. તારા પિતાજી મને મળવા આવ્યા હતા અને તેમણે તારા વિશે મને બધું જણાવી દીધું હતું.
હું તને તે મંત્ર જરૂર બતાવી દઉં, પરંતુ. હવે છોકરાએ જેવો પરંતુ શબ્દ સાંભળ્યો તે ગભરાઈ ગયો. તેણે પૂછ્યું, પરંતુ શું ગુરુદેવ? ત્યારે સંન્યાસી બોલ્યા, હું તને તે મંત્ર બતાવીશ, પરંતુ આવતા એકવીસ દિવસ સુધી તારે મારી આજ્ઞા માનવી પડશે. હું તને તે મંત્ર એકવીસ દિવસ પછી બતાવીશ. ત્યાં સુધી હું તને જે પણ કાર્ય કહીશ તારે તે કરવું પડશે. જો તું નિષ્ફળ ગયો અથવા કાર્યની વચ્ચે તારો સંકલ્પ તૂટી ગયો તો તે મંત્રની અસર નહીં થાય. દૃઢ નિશ્ચય સાથે તે છોકરાએ કહ્યું, મને તમારી બધી આજ્ઞા સ્વીકાર છે. હું આવતા એકવીસ દિવસ માટે તમારો દાસ છું. તમે જે પણ કહેશો હું તે જ કાર્ય કરીશ. મારે ફક્ત અને ફક્ત તે મંત્ર વિશે જાણવું છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી. પછી સંન્યાસીએ તે છોકરાને કહ્યું, ઠીક છે, કાલથી તારું કાર્ય શરૂ થશે. તું આજ આશ્રમમાં રહીશ. તે છોકરો આશ્રમમાં રહેવા માટે તૈયાર થઈ ગયો. સંન્યાસીએ કહ્યું કે અહીં રહેતા તારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે અને બીજા શિષ્યોની જેમ ધ્યાન અને તપ કરવું પડશે. સાથે જ આશ્રમના કાર્યોમાં પણ મદદ કરવી પડશે. ધ્યાન રહે, આ સંકલ્પ તૂટવો ન જોઈએ. ભગવાન શિવે કહ્યું, હે દેવી. હવે છોકરો સંન્યાસીની વાતથી સંમત થઈ ગયો અને બીજા દિવસથી તેના કાર્યની શરૂઆત થઈ. આ વખતે તેણે દૃઢ નિશ્ચય કર્યો, પરંતુ એક અઠવાડિયું વીત્યા પછી જ તેનો સંકલ્પ તૂટી ગયો અને તે આઠમા દિવસે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે તે ઊંઘમાંથી જાગ્યો ત્યારે તેણે કહ્યું કે મારાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ છે. તે રડતા રડતા સંન્યાસી પાસે પહોંચ્યો અને કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, મારો સંકલ્પ તૂટી ગયો. હવે હું જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકું. સંન્યાસીએ તેને સમજાવતા કહ્યું કે એકવાર ફરીથી શરૂઆત કર, ફરીથી સંકલ્પ કર. પછી છોકરાએ સંન્યાસીને પૂછ્યું કે સવારે ઉઠવું આટલું જરૂરી કેમ હોય છે અને અહીં બધા લોકો આટલી જલ્દી કેમ ઉઠી જાય છે? ભગવાન શિવે કહ્યું, હે દેવી. ત્યારે સંન્યાસીએ છોકરાને સમજાવતા કહ્યું કે સવારે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા પાછળ એક મોટું વિજ્ઞાન છુપાયેલું છે. છોકરાએ કહ્યું કે કૃપા કરીને મને તે વિજ્ઞાન બતાવવાની કૃપા કરો. સંન્યાસીએ કહ્યું કે રાત્રિને ચાર પ્રહરમાં વહેંચવામાં આવી છે. પહેલો રુદ્રકાળ, જેનો સમય સાંજે છ વાગ્યાથી નવ વાગ્યા સુધીનો હોય છે. બીજો રાક્ષસ કાળ, જેનો સમય રાત્રે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો હોય છે.
ત્રીજો ગંધર્વ કાળ, જેનો સમય રાત્રે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીનો હોય છે અને સૌથી છેલ્લે જે પ્રહર આવે છે તેને મનોહર કાળ કહે છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત અથવા અમૃત વેળાના નામથી પણ ઓળખવામાં આવે છે. તેનો સમય સવારે ત્રણ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીનો હોય છે. આ તે સમય છે જ્યારે આખા સંસારની નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય અવસ્થામાં હોય છે અને સકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે દેવ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્તનો અર્થ દેવતાઓનો સમય થાય છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, તે સંન્યાસી આગળ કહે છે, આ સમયે દેવતાઓ પૃથ્વી પર વિચરણ કરતા હોય છે અને જાગૃત મનુષ્ય પર તેમનો ખૂબ જ સકારાત્મક પ્રભાવ પડે છે. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જેમાં મનુષ્યનું મસ્તિષ્ક બિલકુલ ખાલી હોય છે, જેમાં કોઈ પણ પ્રકારના વિચારો નથી હોતા અને જ્યારે આ સમયે વ્યક્તિ પોતાની પુસ્તક ખોલીને પાઠનો અભ્યાસ કરે છે ત્યારે તેમને બધું જલ્દી જલ્દી યાદ પણ રહે છે અને તે લાંબા સમય સુધી યાદ રહે છે. આ એવો સમય છે જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયાસ કરીએ છીએ. આ કારણે આશ્રમના બધા શિષ્યો અને સંસારમાં ઘણા જ્ઞાની લોકો બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠી જાય છે. પ્રાચીન કાળમાં રોશનીનો કોઈ સ્ત્રોત ન હોવાને કારણે લોકો પોતાના દિવસનો અંત સૂર્યાસ્ત સાથે અને શરૂઆત સૂર્યોદય સાથે કરતા હતા. આ એક રીત છે જેનાથી માનવ જીવન પ્રકૃતિ સાથે તાલમેલ બનાવીને ચાલે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, પછી તે છોકરાએ કહ્યું કે ઠીક છે, હું કાલથી મારો સંકલ્પ ફરીથી શરૂ કરું છું, પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મારે શું શું કરવું જોઈએ? ત્યારે સંન્યાસીએ કહ્યું કે ઠીક છે, હું તને જણાવું છું કે બ્રહ્મ મુહૂર્તમાં શું કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ. સૌથી પહેલા ઉઠીને ધરતી માતા પર પગ મૂકતા પહેલા ધરતી માતાને પ્રણામ કરવા જોઈએ અને પોતાની બંને હથેળીઓને જોવી જોઈએ અને ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે તેમણે તને આજનો સૂર્યોદય જોવાનો અવસર આપ્યો છે. ત્યાર પછી નિત્યકર્મ અને સ્નાન કરવાથી શરીરની જ નહીં પણ મનની શુદ્ધતા પણ વધે છે. સ્નાન કર્યા પછી ધ્યાનની પ્રક્રિયા થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાનની અવધિ એકવીસ દિવસ સુધીની હોય છે. આ વિધિનો ઉપયોગ ત્યારે કરવામાં આવે છે જ્યારે તમે પોતાની કોઈ મનોકામનાની પૂર્તિ ઈચ્છો છો. આ એવો સમય હોય છે જ્યારે વ્યક્તિ પોતાના આજ્ઞા ચક્રને સક્રિય કરવા પર કામ કરે છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આગળ તે સંન્યાસી કહે છે, આજ્ઞા ચક્ર બંને ભ્રમરોની વચ્ચે હોય છે. તેને સંકલ્પનું સ્થાન પણ કહેવાય છે.
જો આ ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને પોતાની મનોકામનાને વારંવાર દોહરાવવામાં આવે તો માત્ર એકવીસ દિવસની અંદર તે મનોકામના પૂરી થઈ જાય છે. જો તમારા મનમાં કોઈ અધૂરી મનોકામના હોય અને તમે તેને પૂરી કરવા માંગતા હો તો સૌથી પહેલા તે મનોકામનાનું સ્પષ્ટીકરણ કરી લો. તમને શું જોઈએ છે તે નિર્ણય જરૂર કરી લો. ત્યાર પછી ધ્યાનની વિધિ શરૂ કરો. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી એક એવી જગ્યા પસંદ કરો જ્યાં હવાનો પ્રવેશ હોય. ધ્યાનમાં શુદ્ધ પ્રાણવાયુનું હોવું જરૂરી છે. ધ્યાનની મુદ્રામાં કરોડરજ્જુ સીધી હોવી જોઈએ, સાથે જ ગરદન પણ સીધી હોવી જોઈએ. સુખાસનની અવસ્થામાં બંને હાથોને ઘૂંટણ પર રાખીને આંખો બંધ કરીને બેસી જાઓ. હાથની મુઠ્ઠી બંધ કરી લો અને બે ત્રણ મિનિટ સુધી બિલકુલ શાંત થઈ જાઓ. જ્યારે તમારું શરીર સ્થિર થઈ જાય અને શ્વાસ પણ શાંત થઈ જાય ત્યારે ત્યાર પછી પોતાનું બધું ધ્યાન આજ્ઞા ચક્ર પર લગાવો. આ દરમિયાન લાંબી ઊંડી શ્વાસ લો અને શ્વાસને રોકી રાખો. આ સમયે તમે પોતાની ઈચ્છાને મનોમન દોહરાવો અને પોતાના મનથી ઈષ્ટદેવ અને દેવી દેવતાઓ અને ગુરુજનોનું ચિંતન કરો. ભગવાન શિવે કહ્યું, હે દેવી, તે સંન્યાસીએ કહ્યું, જ્યારે શ્વાસ રોકવો મુશ્કેલ થઈ જાય ત્યારે ધીરે ધીરે શ્વાસને બહારની તરફ છોડો. શ્વાસને નાકથી ભરો અને મોઢાથી બહાર છોડો. આ પ્રક્રિયાને ત્રણથી ચાર વાર દરરોજ દોહરાવો. આવું દરરોજ કરવાથી તમારી જે મનોકામના છે તે અવચેતન મન સુધી જરૂર પહોંચી જશે અને ઈચ્છા પૂર્તિ જલ્દી થશે. આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને આપણી આજ્ઞાને પૂરી કરે છે. શ્વાસને રોકી રાખવા દરમિયાન શરીરમાં આપાતકાળની સ્થિતિ થઈ જાય છે, જેનાથી તમે નકામી વાતો વિચારવાથી અને વિચાર કરવાથી બચો છો. બ્રહ્મ મુહૂર્તના સમયે ઈશ્વરની વિશેષ કૃપા હોય છે અને કોઈ પણ વ્યક્તિ પોતાની મનોકામનાને આ સમયે દોહરાવે છે તો તેની ઈચ્છા જલ્દીથી જલ્દી પૂરી થાય છે. ભગવાન શિવે કહ્યું, હે દેવી, આ પ્રકારે સંન્યાસીએ તે છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ બતાવ્યું. આવતા એકવીસ દિવસ સુધી તે છોકરાએ ખૂબ જ મનથી આ પ્રક્રિયાને અપનાવી. હવે તે ખૂબ જ વધારે અનુશાસિત અને શાંત સ્વભાવનો બની ચૂક્યો હતો. તે છોકરાએ જેવો પોતાનો સંકલ્પ પૂરો કરી લીધો તેના પછી તે છોકરો ખૂબ જ પ્રસન્ન ભાવથી સંન્યાસી પાસે પહોંચ્યો અને કહેવા લાગ્યો, હે ગુરુદેવ, મેં એકવીસ દિવસનો સંકલ્પ પૂરો કરી લીધો છે.
હવે કૃપા કરીને મને સફળ થવાનો મંત્ર બતાવો. ત્યારે તે સંન્યાસીએ હસતા હસતા કહ્યું કે છેલ્લા એકવીસ દિવસથી જે અભ્યાસ તું કરતો આવ્યો છે તે જ તારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાન પ્રક્રિયાને યોગ્ય રીતે કરે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ નથી થઈ શકતો. તને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય ખબર પડી ગયું છે. હવે તું તેને જીવનભર કર. તને જીવનના લક્ષ્ય અને સફળતા બંને પ્રાપ્ત થશે. તે છોકરાએ સંન્યાસીનો આભાર માન્યો અને બ્રહ્મ મુહૂર્તના નિયમોનું પાલન જીવનભર કરવાનો વાયદો પણ કર્યો. ભગવાન શિવે કહ્યું, હે દેવી, હવે તો તમને ખબર પડી ગઈ હશે કે બ્રહ્મ મુહૂર્ત શું હોય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે સ્વામી, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું છે. એટલું કહીને માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રણામ કર્યા. વિડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આભાર.